એ ભલે ડુંગરા ડોલે, ડુંગરા ડોલે ને ધરતી ધ્રુજે, ફાટી પડે આકાશ રે, પડે આકાશ. એ પણ જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં, જીવવું તો એ જીવવું તો ડરવું નહીં, હે ડરવું તો જીવવું નહીં. કર્મનો સંગાતી મારું કોઈ નથી.
આ દારૂડિયો ઢેચો હોમો.
ઔ જણબા હૌ.
ટીનુજી, કેમનો બહુ દારૂ પીધો આજ.
દારૂ ચો પીધો પૂડો?
ત્યાં શું પીધું?
દારૂ પીતા જ નહીં.
તો આ ટકતો જ નહીં.
દારૂ નહીં પીધો, આપણે બંધ કરી દીધું.
કે દારૂ નહીં પીધો. આ તો ટોગો ટકા.
શું હતું દારૂ પીધો? શું
એ ખાધું બાધું નહીં એમ કહું. દારૂ પી પીને રખડો જ છો, દારૂ પીને રખડો જ છો.
કશું ખાધું નહીં, કશું ખાધું નહીં. તમારે ઘેર લઈ જાવ.
હાલે હેડો, મારા ઘેર ખવડાવી દઉં. એમ થોડા પાછા પડે એવા.
હા તો હેડો, તો હું ચો ના પાડું?
હાલે હેડો.
હવે તમારે ઘેર કોણ આવે? એ હેડો, આમ ઉપર હેડ, ફટાફટ હેડ. હું તો મારી ચલતે હમારે સિક્કે હમ હે હુકમ કે લાલબા, ઓ લાલબા, આવ ખાવાનું તમને
હા ટીનુભા બોલો. એ રેડીને આવી જાય.
એ સરખું બોલો યાર, રેડી રેડી નાખી આવવાનું હોય યાર. તમે એક તો
એ મય પડ્યું જા ખાવાનું.
શું બનાવ્યું?
ડેટોનું શાક બનાવ્યું.
ડેટો હું નહીં ખાવાનો યાર, ડેટો થોડો ખાવાનો હોતો હોય.
તારી માટે દૂધીનું બનાવું. એ ડેટાનું શાક ખાવું હોય ખા.
ડેટો બેટો બધું બનાવી બનાવી ના નાખી દે.
એક તો પા રેડી રેડી ના જાય.
મારી ગયો ડેટો બેટો બનાવી નાખી દીધું બધું. હા લઈ જા હેડ. આવું નહીં ના બનાવું ના ડેટો લે ખાવાનો લે. એ થોડા લાલબા, તમને ખબર તો હ, બોરે ડેટો ભાવતો નહીં.
તા ડેટાનું શાક બનાવું ને તા
આ રેડો જે હું ખાઈ લઉં છું.
તો આ એક લાય ને પેલો ખાવા બેઠો તો હવે હું બહાર જઈ આવું છું. અરે આવો આવો વિનુજી.
અલ્યા લાલભાઈ, શું આમ હેડ હતા?
હા બોલો. એટલે બહાર જવું તું.
અલ્યા ભલા મોણા, મારે થોડું કોમ હતું તમારું એટલે આવ્યો તો હું.
બોલો ને શું કામ હતું?
અલ્યા મારે હે ને અડધા વીઘામાં બાજરી પુકાવી હતી.
બાજરી પુકાવી હતી એમ?
ઓહો એટલે પેલા જેણોજીને તો જઈને આવ્યા, પણ જેણોજી ઘેર નતા. તો હું કહું લાઈન લાલભાઈ તો જઈ આવ, તમને આવડે ને બાજરી?
જ્યાં જગ્યા
મને હારું એક તો આવડતું નહીં.
એવું છે.
તમે કહો લાલભાઈ પૂછતા કોઈ જેવા હોય ને
પણ મારે સારું બહાર જવું, હા, આ ટીનોજી આવે તો લઈ જાઉં.
એમને આવડે.
એમને આવડે જ છે ને ટીનોજી.
એટલે મારું હારું ટીનોજી આવો, પણ ટીનોજી તો આખો દાડો ભાઈ ઢેકલા ને ઢેકલો તો હોય. લાઈન તોય જવું તો ખરું. સારું હેડો, તમે જવું હોય જાઓ, હું ટીનોજીને પૂછી જોઉં.
એ.
એટલે ટીનુજી, હો ટીનુજી, એટલે આવો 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 આવો.
આવો એનું છે. આવો આવો.
એટલે નરું મહ મહ મેં કહ ભલા મોણા, શું કરું પણ મારા ઘર જ છે. એટલે ટીનુજી, હું શું કહેતો, નવરા છો તમે?
હા બોલો. અમે તો આખી જિંદગી નવરા છીએ, તમે નવરા નહીં.
અલ્યા એવું નહીં, આ એક તો દોઢાઈનું ઘર, દોઢા સિવાય બોલતું જ નહીં. હું શું કહેતો હતો, મારે થોડુંક કોમ હતું,
હા બોલો ના, કોમ બોલો ખાલી.
મારે બાજરી પુકાવી હતી અડધા વીઘામાં.
બાજરી પુકાય એક કોમ કરો, માર ઘર આગળ પૂકી તો થાય એટલે વાડી લઈ જજો.
ઓવો હા, ઓ આને મારે શું કહેવું હવે, આ પીધેલું ને કપડે બે થાપો મેલું ને તો અવરી ફરી જાય, પણ શું કરવું હવે? એટલે એવું નહીં ભલા મોણા, મારે બાજરી પુકાવી, તમે આવો સારું.
કહું જ ખરો, પૂકી દો ને બુડો.
એટલે ખરું કર્યું અમને તો નહીં આવો.
જાન બુડા દોઢ પગાર જવું હોય.
અરે એ દોઢ પગ દોઢ પગ કેમ કરે તું?
એ મને લાપ, મને થાપ મારી તે દોઢ પગા જા હેડ.
હે, દોઢ પગ દોઢ પગ કેમ કરે તું?
તે મને ચમ થાપ મેલી?
આવું હોય જાય, ના હોય કોઈ નહીં, પણ ખોટું ખોટું દોઢ પગું
તે મને થાપ ચમ મેલી? હવે તું જાગતો રહેજે.
રાખતો જ રહીશ ને, તું શું કરી લેવાનો મને બોલે છે તાર.
આ તો તું જો હું શું કરી લઉં. આ એક દારૂડિયાનો જો તું ખાલી.
પાછી એક તો ટોંકાના ઠેકાણા નહીં, પાછી મને ચેલેન્જ કરે. આવું હોય જાય ને કોઈ નહીં, બીજે પુકાઈ લઈ હું, કશો વાંધો નહીં, ના આવું હોય તો.
હારું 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 હારું, કશું વાંધો નહીં.
એક તો પાછી ડોસા મગર મૂડા જેવી ને પાછી મને પાકે.
દોઢ પગું, આ દોઢ પગું મને થાપ મારી ગયો. થાપ મારી પર થાપનો બદલો થાપથી ચાલે હે. દોઢ પગા તું જો, હવે આ બંકો આવશે હવે.
હવારનો ખેતરમાં આવ્યો તો હવે જાઉં ઘેર, કઈ બહેન પાછો આવું હું. હા, વિનોદી દેખાય તો ઓટો મારતો આવું છું. ચાદરા આગળ પાછા કરી રહ્યા. હા વિનોદી, શું કરો છો?
અલ્યા જણોજી આવો આવો.
શું આ બધું આગું પાછું કર કર કરો?
અલ્યા ભલા મોણા, હા જો ને વરસાદ કેવું કરાવે ના, મારે તો ડોગર હે ને હું ભાવ બરાબર હે ને, ત્યાં જો ઘેર જ પડી હે બધી ડોગર ત્યાં.
કાલ તો બહુ વરસાદ પડ્યો.
અલ્યા બહુ પડ્યો એટલે આ એટલે ઢોક્યો હતા, ચાદરો હરખો કરતો, પેલી બાજુ ખૂણામાં પાણી ભરાયું તું તે પાછું સાફ કર્યું.
હા, એટલે ઢોકી રાખી શું એવું? આ પેલું ખેડીને મેક્યું છે
એટલે આ ભલા માણસ તો એ સારું યાદ કરાવ્યું. હું તમારા જોડે જ આવ્યો હતો તમારા ઘેર, પણ તમે દેખાય મારે બાજરી પુકાવી હતી
એવું? જવા દો, તો મારો દાડો હવાનો બગડી ગયો. હવે ત્યાંથી નીકળે ને પેલો દારૂડિયો ટર્ચ્યો હમો.
કેમ? એટલે
ટીનોજી.
પેલું મગરમૂડું.
મગરમુડું.
એટલે જવા દો, એને તો આજે મારી પથ્થર પાડી, આખો દાડો મારો બગાડ્યો ગયો તો.
એવું? તમને મળ્યો તો?
અરે હું કહું જ ખરો, તમારે ઘેર આવ્યા, તમે પૂરો ઘેર હતા ને, બાજરી પુકાવી હતી.
હું તો 7 વાગ્યાનો નીકળી ગયો હતો.
હે ને, તે પછી હું ગયો પેલા લાલભાઈ જોડે, તો લાલભાઈ પુકાવે ને, તો લાલભાઈ જોડે પુકાવતા, લાલભાઈ વળી પેલા બહાર જવા નીકળ્યા, તો મને કે ટીનોજીને કહો કે પુક્યાલ છે.
હોવે.
તો એ તો પૂરા ટોંકાના ઠેકાણા નતા, શું બાજરી પૂછે
ના ના, મળ્યા હતા ટીનુજી તો પડા પડા લુગડા બુગડા એ બગાડેલું.
હે ને. એ પછી માથે મગજમારી થઈ એમની જોડે.
એવું? આ આલી હતી ને બે
હો પછી ના આલી ના આવે બે આલી.
બે આલી ને સારું કર્યું.
ઓ ના યાર, પણ હું શું કહું,
માના હામું થતું તો હું કોઈ બુડા તો જાગી.
હવે હું શું કહેતો હતો, અત્યારે નવરાવો તમે
હા, નવરો જ છું પણ ઘેર જઈને પાછું આવું.
એવું? આ તો હા,
ના કે એક કામ કરો, અત્યારે પૂંજી દેવી છે.
એ તો બાજરી ઘેર પડી, હું ફટોફટ લઈને આવું.
હા તો તમે લેતા આવો, અહીં આવું હેડો.
હે તમે બે આવો અહીં.
આ ચાદરા બાદરા હું થોડો સરખો કરી નાખું, બરાબર?
આ પેલી બાજુ ખૂણામાં થોડું સરખું કરવાનું ને એ કરી દે તો સુધી હું આવી જાઉં.
હા હા, જાઓ.
હો ફટોફટ લઈને આવી જાઉં બાજરી.
દોઢ પગું દેખાતું નહીં, પેલું છે આને બે આલું ડોમરું. એ ડોમરા, એ ડોમરા, તું અહીં શું કરે? આ તો દોઢ પગું ચો હજુ.
કહેવાનું, વિનુજી કહેવાનું,
એ ડોમરા, દોઢ પગું દોઢ પગું જ કહેવાનું ને.
ઘેર જાય વિનુજી.
તાર તું અહીં શું કરે? તું જા હેડ ઘેર ઉપર, સોન મન ના કવડે બે રમ રમાય.
બાજરી ફૂંકવા આવ્યો હું, શું કરે છે? હવે દોઢે કર્યા વગર ન જાવ ને.
અલે વાનાવડો વરગાડે તો જતું રહે દોઢા દોઢ.
મારે મોટા હો ને તો હું વરગાડ તમને બે.
ના નહીં કેતો, ના નહીં કેતો, હેડ આમ ઉપર.
ના ના, હવે ઘેર જ જવું પછી. આ મોટા જોડે કોણ માથાકૂટ કરે?
દોઢ પગું છો. હા, આવું પાછો આવું દોઢ પગું ના આવ.
અલે આ જાણોજી, અલે ભલા માણસ તમે તો હેડે, પેલી બાજરી તો પેલા છોકરાએ સવારમાં તો બોરની ઓળી મેલી હતી.
હો એવું?
ઓ હું તો ઘેર જઈને પાછો આવ્યો.
આ પેલું યાર ઢેચીને આવ્યો તું, હું હેડ્યો ભાઈ ટીનુજી.
કોણ?
ટીનુજી મને બે ચોડી જો.
એટલે એ પાછું અલ્યા અહીં આવી જાય તું છે કે ભલા માણસ સવારે મારે એક તો કકરાટ થયો તો પાછું અહીં છે કે આવી જાય તું?
તા મારે હવે જોમે તો ફરી અત્યારે મળી જાય.
તે શું કશું કહેતું તું એ?
તો ચાજી પેલું દોઢ પગું
ઓહો તારી એવું કહેતું તું?
હવે ક્યાં આવે તો બે ચોડું. હું કહું ભાઈ એવું ના કહેવાય, વિનુજી કહેવાય, આપણે કોઈ મોટા કહેવાય કહું.
અલ્યા ભલા માણસ એવું થયું ને સવારમાં મેં એને થાપ તોડી હતી ને, એટલે આ દારૂડિયું હોય ને, દારૂડિયાને કેવું હોય ખબર છે ને તમને?
એવું જ કહેતો તું.
એ યાર એકવાર મગજમાં ઘૂસી જાય ને, મગજમાં ઘૂસી જાય ને એ રહે ને, આ મારું હારું માર જતું રહેવું પછી વાની હો.
અને અત્યારે આમ આમ કરતા હતા. હું કહું ભાઈ રહેવા દો ને. હોવા કહેતો હતો તેવું,
આ દારૂડિયાને શું ઠેકાણું પડે મને, જે આવ્યું હાથમાં ઠોકી દેતો તાર.
એવું જ કહેતા હતા કે હું હવે જ બે હું ક્યાં.
અને મારે તો સારું તો ઉજાગરા 2-3 દાડાના ઊંઘવાનું ખરું થવાનું. અરે એક કામ કરો, અત્યારે બાજરીનું રહેવા તો કાલ બાલ રાખીશું.
હા તો એવું કરો, અત્યારે તમે જાઓ, ધ્યાન રાખજો પાછું અહીંયા આગળ જ હશે ચોક.
હો ઓ અત્યારે મારે પેલું દોઢ ઓય મગર મૂળું બાપા મારે તો હારે હેડો વાંધો ને, કાલે હો હું ફોન કર્યો તમને.
સારું. હા.
હારું પેલા જાણોજી કઈ ગયા હા તો પેલો મગર મોટો આવ્યો તો ને એક તો મારે ઉજાગરો છે, તો કશું વાંધો નહીં. હવે હમણાં આવીને જવું હોય ને એટલે પીધેલું હોય નહીં આવે. લાય થોડીક વાર આરામ કરું અહીંયા આગળ. ઓય રામ. હા,
હા, વિનુજીએ તો ડોગરના બોગરના ઢગલા હારા કરે.
ટીનુજી, ટીનુજી મને માફ કરજો. ટીનુજી, ટીનુજી, ટીનુજી મારતા નહીં.
તારી
ટીનુજી મારતા નહીં, માફ કરજો. ટીનુજી ભૂલ થઈ ગઈ મારી. ટીનુજી, ઓ ટીનુજી, ટીનુજી,
અલે આહો, અલે આ કહે ચોક તો કહે જ નહીં જાયેલો લાગે. ઓ તારી,
ટીનુજી માફ કરી દો મને. ટીનુજી માફ, અલે અલે માફ કરી દો.
ઓ વિનુજી,
અલ્યા અલ્યા
અલે આ ભૂડો ચમ આમ કરો તમે?
અલ્યા ભલા માણા, હું તો કહું સારું ટીનુજી આયા.
હા, અલે તમે તો કપકી ગયા જ નહીં ને બોલો મોણા.
ઓવ અલ્યા ભાઈ, અમે થયું એવું ને કે હવાર મારે ને ટીનુજી થોડીક દખલ થઈ હતી.
હા, સવારમાં?
ઓ તે હતા તો બહુ માથાકૂટ થઈ આખા દાડો યાર. ભલા મારા પેલા જેણોજીને એમને માર્યા, બે ત્રણ થાપો ચોડી.
હાય હાય, શું વાત કરો હો?
અરે બહુ જબરી માથાકૂટ થઈ. અને પેલા જેણોજી હે ને હમણાં મારા બોરે આવીને અહીંયા આવીને થાપ ચોડી નાખી ગયા.
હા,
અને અને મને હોતતા હતા.
જેણાજી નહીં દે?
હવે સવારમાં મારે થોડી માથાકૂટ થઈ ને તે હારું મારા લાફો મરાઈ ગયો.
અલે હાય હાય, આ દારૂડી સુધરી જ નહીં.
અરે જબરું કરી એને તો ભલા મને.
તારે ભલો થાય.
હે તારું મને તો ઊંઘમાં દેખાય.
તો તમે, હું તો અહીંથી જતો હતો અને આ ડોગર બોગર હારું પેલે કર્યું હોય ને, તમારે ઢગલા થયા હા, ડોગર હારી ઉતરેલી હે.
અલ્યા ભલા મને ડોગર વેચવી હોય પણ આ વરસાદ જોવો ને યાર, શું કરું?
અરે વિનુજી, પણ તમે આ ઊંઘમાં તો એવું બફાણતા હતા ને, તો મન તો એવું થયું કે હારું આ તમનું મગજ આમનું થોડું ઘણું એ તો નહીં થઈ ગયું.
હા અલ્યા શું કરું પણ હવે. હવે એક તો એના ભણકારા પણ તો આવે, એક તો હારું પીધેલું જે આવ્યું સોડીને જતું રહે, શું કરીએ?
હા, અરે મારે એને કીધું તું કે તમે પીસો નહીં બુડો, તો એ હજુ સુધર્યા જ નહીં એમ.
નહીં સુધરી, એ સુધર્યું જ નહીં.
અને જેણું ભાને થાપાયા હતા.
ઓવ
તારી કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરશો.
હા
જો એ તમને અહીં આવે ને અને કંઈક પણ હાનાકાની કરવા આવે માર જોડ, તો તમે તાર મને ફોન કરો.
હા હા એવું
હા, હું આવું, બરોબર? અને આવીને એના ભેંગડા ફિટ કરી દઉં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અલે આવો આવો કપૂરજી.
શું ભલો માણસ આવો આવો કરો હો તમે? આ તમારા ભાઈને કશું કહેતા જ નહીં ભલો માણસ.
એ આ એના કઈ કઈ તો હું કંટાળી ગયો, મારી જીભ ગહાઈ જાય.
શું ભલો માણસ જીભ ગહાઈજી, આ ફફડાટ આવી જાય એવું કરે છે. અને દારૂની કેટલું બધું બધા કે હ
હમણાં જ મારામાં ને જાણોજીનો ફોન આવ્યો તે હું ફટાફટ જઉં.
ના ભલો માણસ હોય એવું બના. હું અભી હાલ તો એમના બોરે હેડ્યો આવું હું.
હા, તે એમનો ફોન મારામાં આવ્યો એટલે મેં ફટાફટ ઉતાવળ કરું.
હા, એટલે એમનો ફોન આવીને કહેતા હશે કે તો એ જયા હે ને, એ પા બોર બાજુ જયા હે, તો આવી કંઈક નોતીનું કરવાના.
હોવા હોવા હોવા, બોર બાજુ જયો હે,
હા,
નોતીનું કરનારા હ, મને એવું લાગે છે.
તો આપણે ફટાફટ હેડો, મારે તો નહીં જવું ઘર બાજુ, ત્યાં જઈએ પેલા.
હાલો હાલો, હા તે હાલો ફટાફટ હાલો.
હેડો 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 ફટાફટ.
દોઢ પગા, દોઢ પગા, તારી વારી કાપો. ઉભો આવું જ છું, ઉભો તું.
હરી તું ગાડું મારું તો લઈ જાય તો.
ગાડું તારું મોહણમ લઈ જાય. ઉભો થાય હેડે, ઓટ.
એ લે
મને ચમ લાફો મારે તો દીએ અહીંયા હાય હેડ આઈ.
અલે એ મગર મુડા, અહીં તું ચમ આવ્યો?
એ દોઢ પગા, લાફો તે લાફો ચમ માર્યો?
લાખો મારે તું અહીં ચમ આવ્યો?
લાફ અહીં આયો, લાફો તે ચમ માર્યો તો મને બોલ હે ફટાફટ.
ચમ તું અહીં આવ્યો ચમ? હે, તું આવ્યો ચમ અહીં?
લાફો ચમ મારે તો?
મારા બોરે આવ્યો ચમ? હે, મારા બોરે ચમ આવ્યો તું?
લાફો ત્યાં મારે તો મને. એ લાફો ચમ મારે તો બોલ.
તું અહીં આવ્યો ચમ? પી નહીં આવવાનું નહીં મારા બોરે, ચમ આવ્યો તું?
તું આય તો મારા ઘેર, હું આયો તો, હું આયો તો તારા ઘેર.
હું આ પણ તું, હું એમ તો તું અહીં આવ્યો ચમ મારા બોરે?
બોલ હેડે.
કોને કહ્યું તને? હે,
આ તો તું મને મળ્યો નતો વહેલો, નકર તને પૂરો જ કરવાનો હતો એનો યાદ.
તું પૂરો કરવાનો તો તું મને શું પૂરો કરતો તું ભલા મોણા?
તું મને ચમ હામો થાય? હે, ચમ હામો થાય?
એ એટલે મેલે, એટલે એ મગરમુડા, એટલે મગરમુડા મેલે, એટલે મગરમુડા, એટલે મગરમુડા મેલે, આ મગરમુડા
મને ચમ મારી તું તીએ? હે, મને ચમ મારી તું? મને ચમ મારી તું તીએ? હે, મને મારી તું તીએ?
મેલે, મગરમુડા
મને ના પાડતો તો
અલે લાલભાઈ, હેડો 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 હેડો, વાગ્યા હે. અલે આ તમારી લાલભાઈ, હેડો હેડો હેડો.
એ છોડ દે, તું છોડ દે, એ
ચોર દેવાના વાત કરી.
છોડ દે.
અલે એ ભલો માણા, એ અલે આ દાડો, અલે નરું મર્યા.
હે કપૂરજી, આગારો મને લાફ માર
અલે વિનોદજી,
અલ્યા કપૂરજી,
ગયો હાયો.
અલે આ ઉભા રહો હરખા. અરે આ આનું તો તમારો ઠેકાણું હો નહીં.
અરે લાલભા, પેલો મને થાપ મારી ગયો હ. કપૂરજી,
અરે આ પના હરખા તમે ઉભા રહો. આ ભૂડો નરું મહ મહ મેકા હ.
અલ્યા તો બુડા બહુ કકરાટ કર્યો, મને તો બરાબર નો થાપાયો આને તો.
અરે આ ભૂડો આવડત થાપાય પણ આ પાઘડીનું મૌન રાખું હું. હરખા ઉભા રહો. અને નરું ભૂડા એમનો મહ મહ મેકા હ, ભૂડો મહ મહ મેકા હ.
કપૂરજી કેવું મહ મહ મેક ભલા માણસ જોત ખરા યાર. અને મને તો એવો થાપાયો ને બહુ, અરે બહુ થાપાયો.
તમને થાપાય. અને આ ભૂડો સુધરો છે જ, આ દારૂ પીને.
અલે આજો જાણોજી, આજો.
અરે જાણોજી, તમને બે થાપ મારી હતી.
મને બે થાપ મેલી, બે થાપ ચોડી મને.
અરે તમે બંકો ભરીને ફરવાનું.
હોમાં પડે તો હોમાં મારે.
અલે આ ભૂડા એક પાઘડીનું વિનુજી મોન રાખું ને એક થાપે આ ઊંધા મારી જાય વડે.
અલ્યા ભલા માણસ, હવા તમને નતું કહ્યું આપણે?
હરખા ઉભા રહો. અને હા,
તમે એને કહ્યું તું ને ફોન કરે, શું ફોન? તમે ગયા ને એની હંગા તો દાવો આવી ગયો હતો
હું ગયો તા લાલભાઈ હોમાં મળ્યા. લાલભાઈ બે શબ્દ કીધા, પણ તમે ભલો માણસ, તમારા ભાઈને કશું કહેતા નહીં અને બહાર જતા રહો.
હે ને એવું.
આવું પી પીને જોહે તો ઝઘડા ને બધું કરે, નોતીનું નરું કરકર કરો હો.
એટલે ભલા માણસ ખરું કર્યું અમને.
મને તો બે વાર હોમાં થઈ જાય યાર ટીનુજી.
હા તે કહેવા ના વિનુજીએ કીધું,
હવારમાં ઘેરથી નીકળે તારે માથાકૂટ કરી.
ભલો માણસ તમે
ત્યાં સીધું ઊભી રહે ને સીધું
સીધા ઉભા રહો અને આ ઝઘડા ઝઘડા ઝઘડ ના
સમજાઈ દો, હા, સમજાઈ દો.
તાર મગર મૂડી
કરશો તમે. અને લાલભાઈ તમે ખાસ ધ્યાન રાખો, અમને સુધારો.
હું બાપા કઈ કઈ કંટાળ્યો.
અરે શું કંટાળ્યો કંટાળ્યો કરો છો તમે બુડો? આમને વાંચી લેવાનું, પીન આવે એટલે ઘેર.
કશું કહેતા જ નહીં ભલા મણા તો.
તમારે સીધો એક હોંચી લઈને દંડો તૈયાર રાખવાનો. પી ના આય નહીં વસોડી કાઢો એમના પગ જોવો છો.
ટોકા ભાઈ કાઢ્યા.
એક આડું મેક્યું હોય તો.
હો તા હવે કાલથી તમે
પણ ટોકા ભાગો તોય મારે ને મારે જ પેલે કરવાનું ને.
કાલથી એવું લાગે તો મારા ઘેર આવી જાવ, તમને કોમ સરસ આલું, પણ દારૂ પીધા વગર આવશો ને તમે.
અલ્યા કપૂરજી, હું આને કોમ અત્યારે જ ગયો તો કેવા, કોમ જ
તમે ભાઈ જશો ને કોમે?
જો ભલો મારા તમે અમને મારવા ફરી વળ્યા હતા, અમને કોમ.
કોમ જ હલાવા ગયો તો, પણ આ દોઢાઈનું ઘર હે ને, દોઢા સિવાય બોલતું જ નહીં.
હા, તમારા મનમાં કે એવું કે બરે બહ 500 આવે તો ઘરમાં આવે,
તારે
મને થાપ મેલી હતી ઓને દોઢ પગાએ.
પણ તમે કંઈક બોલ્યા હશે તાણા તમને થાપ મારી હશે,
હું કઈ બોલ્યો નહીં.
એટલે તમને થાપ
આ દોઢું બોલે એટલે પછી ના માર ખાય.
આ બોલે હોય તો જ મારે કોઈ.
તમે દોઢું બોલ્યા હશે પીધેલા ને શું. અને બુડો આમ સેટારો થોડું બહુ મેકહ મહ મહ મેકહ, કંઈક બોલતા પહેલા વિચાર કરો.
નરું મ મ મેં કને તારે
આ તમને કોણ બોલે આયા હતા તો તમે એમને થાપ મારી, એટલે તમારે એવું થયું કે થાપનો બદલો થાપ લઉં. હા, આવો આ ખિસકોલી જેવું બુડો વિનુજી એક પાઘડીનું મોન પણ. હા, આપણે
એટલે હું હવે આ પીધેલો વાલે કોણ નકલ આને આને બે બમ બમાવું ને.
અરે હવે આમના ભાઈ શું ચડાય, હવે આમના સુધારું. એક કામ કરું, કાલથી તમે મારા ઘેર આવી જાઓ, બરોબર?
હમ.
ત્યાં તો કશું એમને ના મળે, બરોબર? કાલથી તમે મારા ઘેર આવી જાઓ.
કપૂરજી, એક કામ કરો ને, તમે અત્યારે જ લેતા જજો.
એક કામ કરું તા અત્યારે જ લઈ જાઉં, ભલે પીધેલા હોય, હું નહીં આજ તો પીધેલા પણ હે ને મારા ઘેર લઈ જાઉં.
હા.
એ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા.
હા, મારા ટીનુભાની કોમેડી.